હાલો દિલીપ લાલા, તને સંભળાવું છું કે મારી દેવીનો મારો ન્યાય તું ન કર્યો અને મને ને મારી દેવીને તું ન સંભળાવ્યો ને તું ન્યાય કરીને કાળો તળસીના તળસીડીને ક્રિયાધારી વ્યવહાર તું કર્યો છે. તો દિલીપ લાલા, ચાર રખાનો ન્યાય રાખ્યો નથી, મારી નબળી દેવીનો ન્યાય રાખ્યો નથી, 33નો મારી નાતની દેવીનો ન્યાય રાખ્યો નથી. ન્યાય રાખતા તું કાળો તળસીને વ્યવહાર આપ્યો છે. વ્યવહાર આપતા તું નહીં જવાબ દે અને તું નહીં આય સોગટની જગ્યાની માલપા, કાલ તું આવી જા અને તું બોલાવીને સોગટની પેઢી મેં તું સીંધેલી છે અને હું સોગટની પેઢી રાખેલી છે. તો તું ન આવ્યો હોય અને તું કાળો તળસીને તું ન આવ્યો અને તું વ્યવહાર ચાલુ કર્યો છે દિલીપ લાલા, તો મારી દેવીનો ન્યાય કર્યો નથી, મારી કરોડની હાણું ગયું એનો ન્યાય કર્યો નથી, કોઈ હારા ઓનો બિયારણનો ન્યાય કર્યો નહીં, તું વ્યવહાર આપ્યો છે. વ્યવહાર આપતા તું જવાબ નહીં દેવાય તો એની હારે તારો વ્યવહાર બંધ થશે. બંધ કરતા નહીં વ્યવહાર વર્તે તો હું તને દિલીપ લાલા તને કહું છું, તું આ વાતનો જવાબ દેવા સોગટના રખે કાલ તું આય. તું નહીં આય તો આમાં નવો મેકીને દામો થશે, પછી કાલ કેતો નહીં. અને એની હારે તારો વ્યવહાર બંધ કરીજે, ન કર તને સોગટના રખાની આણ તારા સૈયા છોકરા આડી છે. મારી નાત જેટલી સહી કરીને એનો વ્યવહાર કર્યો છે એનો ચાર રખાનો ન્યાય રાખીને વ્યવહાર કરે, નહીં ચાર રખા નહીં વ્યવહાર રાખીને કરે અને વહીવટ નહીં કરે તો ચાર રખા એનો મવી દીકરો મારે.